ગોપી એટલે કોણ? ગોપી કોને કહેવાય? ગો એટલે ભક્તિ, પી પીબતી પીવું, ભક્તિ રૂપી રસને જે પીવે એનું નામ ગોપી. પછી ચાહે સ્ત્રી હોય કે ચાહે પુરુષ હોય, જેના તનમાં મનમાં નયનમાં ભક્તિનો જ રસ ઝૂરતો હોય એ જીવ માત્ર ગોપી છે. આપણી તકલીફ કેવી છે, પણ ગોપી શબ્દ આવે ને એટલે તરત આપણને સ્ત્રી નારી યાદ આવે કે નારી રત્ન. નહીં, નારી વાચક શબ્દ છે ખરો, પણ ખરા અર્થમાં અર્થ આ છે. તો એમાં ખાલી સ્ત્રીઓ જ નહોતી, રાસમંડલમાં તો સનતકુમારો બી હતા, નારદજી બી હતા, સુખદેવજી જેવા ભક્તો બી હતા, તો પુરુષો બી હતા. તો એ બધા ગોપી થઈને આવી ગયા હતા, એટલે કે ભક્તિમાં ઢળીને આવી ગયા હતા એ ગોપીજનો.